નમસ્કાર મિત્રો, Aajnu rashifal આજે ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણના પર્વ પર સૂર્યની જેમ ચમકશે આ રાશિઓનું ભાગ્ય, જાણો તમારી રાશિ. આજે ચૌદ જાન્યુઆરી એટલે કે makar sankranti. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે. માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. સૂર્યના આ પરિવર્તનથી આ દિવસે રાત દિવસ સરખા એટલે કે બાર બાર કલાકના હોય છે અને બીજા દિવસથી શિયાળાની લાંબી રાત ટૂંકી બને છે, એટલે કે ઉત્તરાયણ પછીનો દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક કરીને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. સંબંધોમાં કડવાશ દૂર થશે, સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસ વધશે. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. ઓફિસમાં પ્રમોશન કે મૂલ્યાંકનની તકો મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત કરવા માટે નવી યોજનાઓ બનાવો. રોકાણની નવી તકો મળશે. વાહનની જાળવણી પાછળ પૈસા ખર્ચ થઈ શકે છે. શૈક્ષણિક કાર્યમાં તમને સફળતા મળશે. તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, નહીં તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમારો દિવસ સામાન્ય રહેશે. તમારે જીવનના પડકારોનો આત્મવિશ્વાસ સાથે સામનો કરવો પડશે. કાર્યસ્થળ પર તમને અધિકારીઓનો સહયોગ મળશે. પારિવારિક જીવનમાં આનંદનું વાતાવરણ રહેશે. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો, વધુ પડતા ગુસ્સાથી બચો. ઓફિસ પોલિટિક્સથી દૂર રહો. તમારા જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે નવા પ્રયાસો કરો. પરિવારના સભ્યો સાથે બિનજરૂરી દલીલબાજી ટાળો. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ કામના તણાવથી બચો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેશે. વેપારમાં આર્થિક લાભ થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે, પરંતુ પૈસા સંબંધિત નિર્ણયો ખૂબ જ કાળજીપૂર્વક લો. બજેટ મુજબ જ ખર્ચ કરો. મુશ્કેલ સમયનો સામનો કરવા માટે પૈસા બચાવવા માટે ખાતરી કરો. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. વૈવાહિક જીવનની સમસ્યાઓ દૂર થશે.
આજે તમારા જીવનસાથી સાથે વિવાદ કરવાનું ટાળો, તેનાથી સંબંધોમાં અણબનાવ વધી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આકર્ષણનું કેન્દ્ર રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. ભૌતિક સુખ સમૃદ્ધિ વધશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. રોકાણના નિર્ણયો ખૂબ જ કાળજીપૂર્વક લો. તમારા ખર્ચ પર નજર રાખો. નકામી વસ્તુઓ પર ખર્ચ કરવાનું ટાળો. નોકરી અને વ્યવસાય માટે વાતાવરણ અનુકૂળ રહેશે. તમને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળશે. કરિયરમાં પ્રગતિ થશે. તમારા સારા દિવસની શરૂઆત થઈ શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. કામના પડકારોનો આત્મવિશ્વાસ સાથે સામનો કરો. કામની જવાબદારીઓ ખૂબ જ કાળજીથી સંભાળો. જીવનમાં મોટા ફેરફાર માટે તૈયાર રહો. આજે તમારું મન કોઈ અજાણ્યા ભયથી પરેશાન રહી શકે છે. સકારાત્મક માનસિકતા સાથે તમામ કાર્યો પૂર્ણ કરો અને તમારા સપના સાકાર કરવા સખત મહેનત કરતા રહો. આનાથી તમને ઈચ્છિત સફળતા ચોક્કસપણે મળશે. વેપારીઓ માટે આજનો દિવસ શુભ છે. આજે તમારા વેપારમાં વિસ્તરણની તકો રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. પૈસાના પ્રવાહ માટે નવા રસ્તા મોકળા થશે. વાહનની જાળવણીમાં પૈસા ખર્ચવા પડી શકે છે. પૈસા સંબંધિત નિર્ણયો આજે ખૂબ જ કાળજીપૂર્વક લો. શૈક્ષણિક કાર્યમાં તમને શુભ પરિણામ મળશે. વિદ્યાર્થીઓને સખત મહેનત પછી જ સફળતા પ્રાપ્ત થશે. જીવનસાથી સાથે મતભેદના સંકેતો છે. બિનજરૂરી દલીલો ટાળો. સકારાત્મક રહો અને તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. પ્રેમ સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. નોકરી ધંધામાં પ્રગતિ થશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. જો કે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે નવું બજેટ બનાવો. પૈસા સમજી વિચારીને ખર્ચો. રોકાણ કરતા પહેલા નિષ્ણાંતોની સલાહ લેવામાં અચકાશો નહીં. આજે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. સફળતા મેળવવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. એકાઉન્ટિંગ વગેરે જેવા બૌદ્ધિક કાર્યથી આવકના નવા સ્ત્રોતો બનશે. નોકરીમાં સ્થાન પરિવર્તનની સંભાવના છે. કામની જવાબદારીઓ વધશે. મિત્રની મદદથી આર્થિક લાભના નવા રસ્તા ખુલશે. પારિવારિક જીવન સુખમય રહેશે. સંતાન તરફથી તમને સારા સમાચાર મળશે. ધાર્મિક કાર્યોમાં તમારો રસ વધશે. માતા પિતાના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, નહીતર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. કામમાં આવતા અવરોધો દૂર થશે અને તમે કોઈ પણ કામ સરળતાથી પાર પાડી શકશો. વધુ પડતા ગુસ્સાથી બચો. ઓફિસમાં વાદ વિવાદ ટાળો અને મહેનતથી તમામ કાર્યો પૂર્ણ કરો. તમારી પ્રતિભા અને કુશળતાના કારણે કાર્યસ્થળ પર આજે નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે તૈયાર રહો. રોકાણના નિર્ણયો સમજદારીથી લો અને ઉતાવળમાં પૈસા ખર્ચશો નહીં. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. પ્રોફેશનલ લાઈફમાં પ્રગતિની પૂરતી તકો મળશે. કરિયરમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. સમાજમાં માન સન્માન વધશે. તમારે આત્મસંયમ રાખવું પડશે. ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે. તમારી વાણીમાં મધુરતા રાખો. તમારી ઉર્જા અને ઉત્સાહમાં કોઈ કમી આવશે નહીં. પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. આજે આવક ઓછી અને ખર્ચ વધુ થઈ શકે છે, તેથી તમારા પૈસા સમજદારીપૂર્વક ખર્ચો. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. તમે તમારા ભૂતપૂર્વ જીવનસાથીને મળી શકો છો. તમે નવા સંબંધની શરૂઆત કરી શકો છો. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળશે. ઉદ્યોગપતિઓએ કોઈના પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. મિત્રની મદદથી નોકરી ધંધામાં આવતા અવરોધો દૂર થશે. નાણાંનો પ્રવાહ વધશે. પ્રોફેશનલ લાઈફમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, પરંતુ સંજોગો જલ્દી જ સામાન્ય થઈ જશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજે તમારું મન પ્રસન્ન રહેશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. આજે તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો. તમને કામની વધારાની જવાબદારીઓ મળી શકે છે. ઓફિસમાં તમારી નવી ઓળખ બનશે. જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. માતાના સહયોગથી આર્થિક લાભના નવા રસ્તા ખુલશે, પરંતુ બિનઆયોજિત ખર્ચ પણ વધશે.
આળસ ટાળો અને જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયાસો કરતા રહો. મિત્રો, આજનું રાશિફળ તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર જણાવશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.